નમસ્કાર મિત્રો, તાજા અને કોરોનાને લઈને આવ્યા ચિંતાજનક શૈક્ષણિક સમાચાર. હવે ગુજરાતમાં કોરોનાનો કહેર, હવે એક જ જગ્યાએ ચૌદ વિદ્યાર્થીના થયા મૃત્યુ. હવે સમગ્ર ભારત દેશમાં હાઈ એલર્ટ કર્યું જાહેર. દર્દીઓથી હોસ્પિટલ ઉભરાય અને પીએમ નરેન્દ્ર મોદી ગુજરાતમાં અને થયા અત્યંત દુઃખી. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે દેશના વડાપ્રધાનનું ગુજરાતમાં મોટું નિવેદન. પીએમ મોદીએ ગાંધીનગરમાં જણાવ્યું છે કે વિકાસ ક્યારેય સમાજ વિરોધી નથી હોતો, એ લોકો એટલે કે કોંગ્રેસવાળા નથી સમજતા. અત્યારે ઇકોનોમીની વાત કરીએ ત્યારે કહે છે કે ચાર નંબર સુધી પહોંચ્યા, હવે ત્રણ નંબર પર ક્યારે પહોંચશો? એના માટે આપણે તેજ બનવું પડશે, સ્ટડી કરીને આગળ વધવું પડશે. આપણે લોકલ ફોર વોકલ અને વન ડિસ્ટ્રિક્ટ વન પ્રોડક્ટ વેચવાની છે. અમે હવે લોથલમાં મ્યુઝિયમ બનાવીએ છીએ. હવે ગુજરાતમાં કોરોનાનો કહેર અને બે કેસ ગંભીર. અમદાવાદ શહેરમાં એક જ દિવસમાં નોંધાયા કોરોનાના સત્તર કેસ અને બે દર્દીઓ હોસ્પિટલમાં દાખલ કરવાની ફરજ પડી છે. આંકડા પર નજર કરીએ મિત્રો તો અમદાવાદમાં હાલ કોરોનાના જેટલા છોતેર જેટલા એક્ટિવ કેસ છે. નોંધનીય છે કે અમદાવાદમાં આ મહિને કોરોનાના કુલ નેવ્યાસી કેસ નોંધાયા છે, જ્યારે તે દર્દીઓ રિકવર થતા અને ડિસ્ચાર્જ કરવામાં આવ્યા છે. એટલું જ નહીં મિત્રો, પીએમ મોદીએ ગુજરાતના ગાંધીનગરમાં સંબોધનમાં ઉમેર્યું કે મેં કાંકરિયાનું પુનઃનિર્માણ કામ કર્યું અને તેમાં પણ ટિકિટ લગાવી તો કોંગ્રેસે આંદોલન કર્યું, કોર્ટ સુધી પહોંચી ગયા, પરંતુ આ નાનકડા પ્રયાસે આજે કાંકરિયાને બચાવી રાખ્યું છે. અટલ બ્રિજ વખતે પણ એવું જ થયું હતું. જ્યારે હું ઉદ્ઘાટન કરવા આવ્યો ત્યારે ઉદ્ઘાટન પહેલાં જ પાનની પિચકારીઓ જોતા મેં કીધું હતું કે આના પર ટિકિટ રાખો. અમે ટિકિટ પણ લગાવી અને ચૂંટણી પણ જીતી ગયા છીએ. હવે અમદાવાદ બાદ રાજકોટમાં પણ જોવા મળ્યા કોરોનાના કેસ. ગુજરાતમાં પણ કોરોના વાયરસના કેસ નોંધાતા તંત્રમાં દોડધામ મચી જોવા મળી રહી છે. અત્યારે અમદાવાદ બાદ હવે રાજકોટમાં પણ કોરોના વાયરસના ચાર નવા કેસ આવતા તંત્ર હરકતમાં જોવા મળ્યું છે. રાજ્યના અનેક શહેરોમાં કોરોના કેસ વધતા આરોગ્ય વિભાગ હવે એલર્ટ થઈ ગયું છે. હાલ લોકોને સાવચેતી રાખવા માટેની સલાહ પણ આપવામાં આવી રહી છે. હવે દેશના વડાપ્રધાને ગુજરાતમાં કર્યા કોંગ્રેસ પર પ્રહાર. આજે ગાંધીનગરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભવ્ય રોડ શોમાં ભાગ લીધો હતો. વિકાસ કાર્યોનું લોકાર્પણ કર્યા બાદ કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા કહ્યું, કાંકરિયાના વિકાસ વખતે કોંગ્રેસ કોર્ટમાં પહોંચી હતી. કાંકરિયા તળાવના વિકાસ વખતે તો કોંગ્રેસ છેક કોર્ટમાં પહોંચી હતી. આજે કાંકરિયા ફરવા માટે આખું ગુજરાત આવે છે. વિકાસ ક્યારે સમાજ વિરોધી નથી હોતો, એ તો લોકો સમજતા જ નથી.
આગળના ચિંતાજનક સમાચાર અને કોરોનાનો કહેર, એક સાથે કેસોનો થયો ઢગલો. કોરોના કહેર દેશમાં વધી રહ્યો છે. હવે મહારાષ્ટ્રમાં કોરોના વાયરસના છાસઠ નવા કેસ મળ્યા છે, જેમાં મુંબઈમાં સૌથી વધુ એકત્રીસ નવા કેસ નોંધાયા છે. પછી પુણેમાં અઢાર, ઠાણેમાં સાત, નવી મુંબઈમાં ચાર, પનવેલમાં ત્રણ, સાંગલીમાં એક દર્દી નોંધાયા છે. ત્યારે નાગપુરમાં બે નવા કોરોનાના દર્દી જોવા મળ્યા છે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ મિત્રો, તમને જણાવી દઈએ કે પીએમ નરેન્દ્ર મોદીએ ગઈકાલે પાટનગરમાં કહ્યું કે આપણું ગુજરાત મુંબઈથી અલગ થયાના પંચોતેર વર્ષ બે હજાર પાંત્રીસમાં પૂરા કરશે. જ્યારથી મુંબઈથી અલગ થયા છીએ ત્યારે લોકો કહેતા હતા કે ગુજરાત શું કરશે, તેની બાજુ દુશ્મનની સીમા છે અને મીઠું છે. પણ તે આજે તમે જુઓ કે દેશમાં ગુજરાતના મોડેલની ચર્ચા થાય છે. તમે વિચારો છો કે ક્યાં મીઠું અને ક્યાં હીરા. આપણે યાત્રા કાપી છે. દેશ ઈચ્છે છે કે ઓલિમ્પિક ગુજરાતમાં થાય. આપણે દસ વર્ષનો પ્લાન બનાવીને ચાલીએ છીએ. ગુજરાતમાં કોરોનાનો કહેર અને નોંધાયા ચોવીસ કલાકમાં સત્તર નવા કેસ. રાજ્યમાં ફરી એકવાર કોરોનાના કેસ વધી રહ્યા છે. અમદાવાદમાં છેલ્લા ચોવીસ કલાકમાં સત્તર કેસ નોંધાયા છે. ભારતમાં પણ કોરોના કેસો દિન પ્રતિદિન વધી રહ્યા છે. સામે આવેલી માહિતી અનુસાર મિત્રો, તમને જણાવી દઈએ કે ચાલુ માસમાં શહેરમાં નેવ્યાસી નવા કેસ નોંધાયા છે, જેમાં છોતેર જેટલા એક્ટિવ કેસ છે. બે દર્દીઓ સારવાર હેઠળ છે, જ્યારે તેર દર્દીઓને ડિસ્ચાર્જ કરવામાં આવ્યા છે. હવે ગુજરાતના લોકો કહે છે મોદી હે તો મુમકિન હે. ગાંધીનગરમાં પીએમ મોદીએ કહ્યું કે જે સપના ગુજરાતે મને બતાવ્યા તેને લઈને હું ચાલું છું. ગુજરાતમાંથી જે શિક્ષા મળી તેનો હું ઋણી છું. દેશના વિકાસમાં દેશના લોકો સહભાગી બને તેવી મારી અપેક્ષાએ જાપાનને પાછળ છોડી અને ચોથા નંબરનું અર્થતંત્ર બન્યું છે. આઝાદીના સો વર્ષ પછી એવી રીતે મનાવીશું કે આખી દુનિયા વિકસિત ભારતની ઝલક જોતી રહી જાય. દેશ વિકસિત થવો જોઈએ, કોઈની બાંધછોડ નહીં ચાલે. હવે માત્ર ગુજરાતમાં જ નહીં, પરંતુ ફરી એકવાર દેશમાં કોરોના વાયરસનો કહેર. દેશમાં ફરી એકવાર કોરોના વાયરસના કેસ વધવા લાગ્યા છે. દરરોજ કોવિડના કેસ નોંધાઈ રહ્યા છે. બુધવાર સવાર સુધીની વાત કરીએ તો ભારતમાં એક હજાર ને સુડતાલીસ સક્રિય કેસ જોવા મળ્યા હતા. મહારાષ્ટ્રમાં છાસઠ અને ઉત્તર પ્રદેશમાં દસ નવા કેસ નોંધાયા છે. કોવિડ નાઇન્ટીનને કારણે મૃત્યુઆંક અગિયાર પર પહોંચી ગયો છે. દેશમાં કોવિડ માટે તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. ઘણા રાજ્યોએ હોસ્પિટલોની માર્ગદર્શિકા પણ જારી કરી છે. તો હવે તમામ ગુજરાતીઓ જાણી લો પીએમ મોદીના સંબોધનની મુખ્ય વાતો. આ દેશ વીરોની ધરતી છે. હવે ગોળીનો જવાબ ગોળીથી આપવો પડશે. ત્રણેય ભારતની સૈન્ય શક્તિએ પાકિસ્તાનને ધૂળ ચટાડી. મને દેશભક્તિની જ્વાળાઓ જોવા મળી છે. ગુજરાતમાં જ્યાં ગયો ત્યાં સિંદુરિયા સાગરની ગર્જના અને લહેરાતો તિરંગો દેખાયા છે.
આગળના દુઃખદ શૈક્ષણિક મોટા સમાચાર. હવે ગુજરાતમાં સારવાર ન મળતા વિદ્યાર્થીનું થયું મૃત્યુ. નવસારીના નેશનલ હાઈવે અડતાલીસ પર આવેલી તપોવન આશ્રમ શાળામાં ધોરણ નવમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીનું મૃત્યુ થયું છે. તે તેર વર્ષીય મેઘ શાહ છે, જે એમપીથી થોડા દિવસ પહેલાં જ નવસારી આવ્યો હતો. ચોવીસમી મેના રોજ રાત્રે લગભગ એક વાગે મેઘને શરીરમાં દુખાવો થયો હતો. તેના સીસીટીવી મુજબ આશ્રમ શાળાના સહાયકે મેઘને ખોળામાં રાખ્યો, પણ સારવાર માટે ના લઈ ગયા. હોસ્પિટલ લઈ જાય એ પહેલાં જ તેનું મૃત્યુ થયું હતું. હવે નવા વાયરસનો ખતરો અને સમગ્ર દેશમાં એલર્ટ કર્યું જાહેર. બર્ડ ફ્લૂના વધતા ખતરાને લઈને ઉત્તર પ્રદેશના તમામ પ્રાણી સંગ્રહાલય અને સફારી પાર્ક બંધ કરી દેવામાં આવ્યા છે. ગોરખપુરના શહીદ અલ્ફાસુખ ખાન પ્રાણી સંગ્રહાલય બર્ડ ફ્લૂને કારણે વાઘણના મૃત્યુ બાદ સાવચેતીના પગલાં તરીકે તમામ પ્રાણી સંગ્રહાલય અને સફારી પાર્ક એક અઠવાડિયા માટે બંધ કરી દેવામાં આવ્યા છે. અહીં દેશભરના પ્રાણી સંગ્રહાલયોમાં પણ એલર્ટ જારી કરી દેવામાં આવ્યું છે. સૌથી મોટા દુઃખદ શૈક્ષણિક સમાચાર અને સુપ્રીમ કોર્ટે સરકારને ખખડાવી. સુપ્રીમ કોર્ટે કોટામાં વિદ્યાર્થીની આત્મહત્યાના કેસને ગંભીર ગણાવ્યા અને રાજસ્થાન સરકારને ફટકાર લગાવી છે. કોર્ટે કહ્યું કે આ વર્ષે કોટામાં અત્યાર સુધી ચૌદ વિદ્યાર્થીના મૃત્યુ થયા છે. આ અંગે તમે રાજ્ય તરીકે શું પગલાં લઈ રહ્યા છો? ફક્ત કોટામાં જ વિદ્યાર્થીઓ કેમ મૃત્યુ પામી રહ્યા છે? એક રાજ્ય તરીકે તમે શું આ વિચારી રહ્યા નહીં? આગળના મોટા સમાચાર અને પીએમ મોદીએ વ્યક્ત કર્યું દુઃખ. પ્રધાનમંત્રી મોદીએ હૈદરાબાદના ચારમિનાર વિસ્તારમાં ગુલઝાર હાઉસમાં લાગેલી આગની ઘટના પર ઊંડો શોક વ્યક્ત કર્યો છે. તેમણે દુઃખ વ્યક્ત કરતા લખ્યું કે આ ઘટનાએ તેને ખૂબ જ દુઃખી કર્યા છે. પ્રધાનમંત્રીએ મૃતકોના પરિવારજનોને બે લાખ રૂપિયાની સહાયની જાહેરાત કરી છે. તેમજ ઘાયલોને પચાસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. તેઓ ઘાયલને ઝડપથી સ્વાસ્થ્ય થઈ જાય તેની પ્રાર્થના કરી છે.